નમસ્કાર. અઠવાડિયાના અંતે the debate show સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને ધારાસભ્ય ચૈતર વસાવા દેખાતા હશે.
બિલકુલ.
ગુજરાતની રાજનીતિમાં પક્ષ પલટા વિશે વાત કરવી છે, આમ આદમી પાર્ટીની અત્યારની સ્થિતિ વિશે વાત કરવી છે. ચૈતરભાઈ, આપનું ખૂબ સ્વાગત છે જમાવટ પર. અને પહેલો સવાલ ચૈતરભાઈ મારો એ છે કે આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીનો સાવરણો હવે વિખેરાવાની કગાર પર છે. અત્યારની આમ આદમી પાર્ટીની સ્થિતિ પર શું કહેશો? એક નેતાએ રાજીનામું આપ્યું છે, હજી રાજીનામા પડશે એવી વાતો થઈ રહી છે.
નેટવર્ક છે. સૌપ્રથમ તો નમસ્કાર પાયલબેન. હાલમાં આમ આદમી પાર્ટીમાંથી જે કિસાન નેતા હતા રાજુભાઈ કરપડાએ રાજીનામું આપ્યું છે, તો એ એમનો પોતાનો અંગત વિચાર છે, એમનો નિર્ણય છે.
હમ હમ
લોકશાહીમાં બધાને જ અધિકારો છે. ઘણા પાર્ટીમાં નવા જોડાય છે તો ઘણા પાર્ટીમાંથી રાજીનામું પણ આપે છે. એ તો રાજકીય બાબત છે, રાજકીય પાર્ટી છે, રાજકીય પાર્ટીમાં આવા ઘણા ઘટનાઓ ઘટતી હોય છે. પણ પાર્ટી જે પ્રકારે આગળ વધી રહી છે, પાર્ટીનો પરિવાર મોટો થઈ રહેલો છે.
હમ
ઈસુદાનભાઈ હોય, ગોપાલભાઈ હોય, ચૈતર વસાવા હોય, હેમંત ખવા હોય, મનોજ સોરઠિયા હોય કે અમારા બીજા સુધીરભાઈ વાઘાણી જેવા ધારાસભ્ય હોય, અમે પ્રવીણભાઈ રામથી માંડીને તમામ લોકો ગુજરાતની જનતાને કઈ રીતના ન્યાય મળે, એ ચાહે કિસાન હોય, એ ચાહે આદિવાસી હોય, એ ચાહે કર્મચારી વર્ગ હોય, વિદ્યાર્થી વર્ગ હોય, બેરોજગાર હોય, બધા જ માટે અમારા પ્રયાસો રહે છે. અમે અવાજ ઉઠાવીએ છીએ, પૂરી મક્કમતાથી, નિષ્ઠાથી સરકારનું ધ્યાન દોરવાનું કામ કરીએ છીએ અને એમને ન્યાય મળે એનું કામ અમારું છે.
હમ
ત્યારે આમ આદમી પાર્ટી પર કોઈ પ્રશ્નાર્થ નથી.
હમ
આમ આદમી પાર્ટી ગુજરાતમાં ખૂબ મજબૂત છે અને આવનારા દિવસોમાં પણ તાલુકા, જિલ્લા અને નગરપાલિકા, મહાનગરપાલિકા અમે ખૂબ જ મજબૂતાઈથી લડવાના છે.
હમ
અને આજની તારીખે પણ તમને હું કેમ છું કે 2027ની વિધાનસભામાં આમ આદમી પાર્ટી ખૂબ સારું પ્રદર્શન ગુજરાતમાં કરવાની છે.
હમ જ્યારે રાજુ કરપડાએ રાજીનામું આપ્યું એના પછી બહુ જ બધા લોકોએ સંભાવનાઓ વ્યક્ત કરી અને બધાનું એવું કહેવું છે કે 2027 પહેલા ચૈતર વસાવા પણ પક્ષ છોડીને જઈ શકે એવી સંભાવના છે. તમે પણ કંટાળીને પક્ષ ન છોડો એ મતલબ એ કેવી રીતના, એમ તમે નહીં છોડો એની ગેરંટી શું?
હું પોતે જ ગેરંટી છું ને. આગળ લોકસભા વખતે મારા આખા પરિવારને જેલમાં નાખ્યા અને એની પાછળનું કારણ શું હતું?
હમ હમ
ભાજપમાં લઈ જવા માટે. હમણાં જેલમાં નાખ્યા, કારણ શું હતું?
હમ
ભાજપમાં લઈ જવા માટે. નથી ગયા ને અમે, હજુ મક્કમતાથી ઊભા છે ને હજુ આગળ પણ જેલમાં નાખશે, આગળ પણ એફઆઈઆર કરશે ને કેસ કરશે, અમારા પરિવાર સહિત અમને તોડવાના કામ કરશે, બધું જ થશે.
હમ હમ હમ
નથી જવાના અમે. અમે લડીશું, જેલ બી બેઠીશું, અમારી તૈયારી છે.
હમ
પણ અમે જે જનતા માટે લડીએ છીએ એ જનતા સાથે ક્યાંય અન્યાય નહીં થાય એના માટે અમે લડીએ છીએ. એના માટે અમે ભાજપમાં જઈને બેસી જઈએ તો આ ગુજરાતની જનતા માટે કોણ બોલશે? પછી કોણ લડશે?
હમ
એમની સાથે તો જે પ્રકારનું વર્તન ગુજરાત સરકારનું રહ્યું છે એની સામે અમે લડીએ છીએ ને આજે કોર્ટોમાં અમારી પર આટલી બધી એફઆઈઆરો થાય તેની સામે અમે કોર્ટમાં અમારો એ થાય છે. તો કહેવાનો મતલબ કે ચૈતરભાઈ વસાવા કાલે પણ આમ આદમી પાર્ટીમાં હતા, આજે પણ છે અને આવનારા દિવસોમાં પણ રહેશે. જે લોકો એવા નિવેદનો કરે છે કે ચૈતર વસાવા ભાજપમાં જવાના છે, એમની વિકેટ પડવાની છે, એ બધા નવરા લોકો છે.
હમ
ચૈતરભાઈ વસાવાએ જવાનું હતું તો ભલભલા પ્રદેશના નેતાઓ આવીને ગયા, ત્યારે નથી ગયા ને હમણાં જઈને શું કરવાનું છે મારે?
હમ
એટલે ક્યારે એ ચૈતર વસાવા કોઈ ભાજપમાં જવાના નથી. આમ આદમી પાર્ટીને મજબૂત કરવાનું કામ જ અમારું છે.
હમ તમે જયારે જેલમાં હતા ત્યારે પણ ખૂબ પ્રયત્ન થયા હતા, તમે પક્ષ છોડો, બીજા પક્ષમાં જોડાઓ, બીજા પક્ષમાં ન જોડાઓ તો પણ પક્ષ છોડો, એ બાબતે.
હા, એ તો મેં જે તે વખતે જાહેર મંચ પરથી તમામ મીડિયા મિત્રોને પણ અને બધાને જ કીધું છે,
હમ
બધા જ લોકોને ખબર છે.
હમ
અને જે પ્રકારની એમની સ્ટ્રેટેજી છે, અમને અનુભવ છે, અમને બધું જ ખબર છે. ભાજપ શું એમની સ્ટ્રેટેજી છે, કયા અધિકારીઓને, આઈપીએસઓને કઈ રીતના ઉપયોગ કરે છે, બધું જ અમને ખબર છે. એટલે જે પ્રકારે આમ આદમી પાર્ટીનો ડર હવે ભારતીય જનતા પાર્ટીને લાગવા લાગ્યો છે, એ બતાવે છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરો પર કેટલા કેસ થાય, જેલોમાં નાખવામાં આવે, ડરાવવામાં આવે, ધમકાવવામાં આવે, એના પરથી જ તો સાબિત થાય છે કે આમ આદમી પાર્ટીનો ડર કેટલો હશે ભાજપમાં.
હમ હમ પોલીસ રિમાન્ડમાં ક્યારે કોઈને મારે છે પોલીસ? તો ડર કઈ વાતનો હોય નેતાઓને?
તમે હજુ તમને જેલનો અનુભવ નથી. જેલમાં એક પ્રકારની આખી સિસ્ટમ ભાજપના કહેવા પ્રમાણે ઊભી કરવામાં આવે છે.
હમ
નાની નાની બાબતોમાં ટોર્ચરિંગ કરવામાં આવે છે.
હમ કયા પ્રકારનું?
તમને રિમાન્ડ
હમ
હોય, હવે એ તો બધી વિગતો કરવા બેસીએ તો 2 કલાક 3 કલાક લાગે, કેમ કે અમને જેલમાં એટલા બધા કેસોમાં અમને એટલી 5-5 દિવસના રિમાન્ડો મળતા હતા.
હમ હમ
હવે તમે હમણાંનો કેસ જોઈ લો ને, હમણાંનો કેસ જોઈ લો, એક ધારાસભ્યને કઈ રીતના એરેસ્ટ કર્યા, મામલતદાર ટેબલ પર જામીન આપી દે એની જગ્યાએ સેશન કોર્ટમાં રજૂ કર્યા, ગોપાલ ઇટાલિયા સહિતના વકીલોને અંદર આવવા ના દીધા.
હમ
મને જ્યાં સુધી સજા ના પડે ત્યાં સુધી અમારે જિલ્લા જેલમાં રાખવું પડે, એની જગ્યાએ સેન્ટ્રલ જેલમાં એકલા અંધારી કોટડીમાં રાખ્યા.
હમ હમ
ત્યાં મારા પરિવારને કેટલી વાર મુલાકાત મળી? એક વાર રૂબરૂ. મારા કેટલા વકીલોને, કોઈ વકીલોને મુલાકાત નહીં આપવામાં આવી, કોઈ બહારનું ટિફિન બિફિન નહીં, કોઈ બિસ્તરો નહીં, કોઈ નાસ્તો નહીં.
હમ
હું જ્યાં હતો ત્યાં કોઈની મુલાકાત નહીં, કેદીઓ સાથે પણ વાતચીત નહીં, મારે ત્યાં કોઈને એન્ટ્રી નહીં.
હમ
એકલી કોટડીમાં સિંગલ વ્યક્તિ રહેવાનું, સાપોલિયા નીકળે ત્યાં, બ્લેક કોબરા.
હમ
તો આ શું છે? આ એક ડરાવવાનો તો ભાગ છે, ડરાવવાનો જ ભાગ છે.
હમ
અને જ્યારે પણ અમારી જ્યારે રિમાન્ડ હતા 5 દિવસના ફોરેસ્ટ વાળા કેસમાં, ત્યાંના સીસીટીવી ફૂટેજ કોઈના પર તમે માગી લો ને, આજે બધું ખુલાસો થઈ જશે.
એટલે ચૈતર વસાવા પાસે કંઈ નથી ગુમાવવાનું. ચૈતર વસાવા એક સરકારી નોકરીમાંથી રાજીનામું આપીને આવ્યા છે અને ઘરે પણ મારા બાળકોને પરિવારને કહી દીધું છે કે અમે તાનાશાહી સરકાર સામે લડવા નીકળ્યા છે. જેલ બેલ તો બધા થવાના જ છે, કેસ તો થવાના જ છે, કોઈ ડરવાનું નથી અને અમે લડીએ છીએ. જે જનતાએ અમારા પર ભરોસો મૂકીને ભારતીય જનતા પાર્ટીની સામે અમને 1 લાખથી પણ વધારે મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે, ભારતીય જનતા પાર્ટીમાં અમારે જઈને શું કરવાનું? અહીંયા 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, એમનો રોડ પોતે બનાવી નથી શકતા, એમના કહેવાથી જિલ્લાનો પ્રમુખ નથી બનતો, એમના કહેવાથી તાલુકાનો પ્રમુખ નથી બનતો, એમના કહેવાથી જિલ્લા તાલુકાની ટિકિટ નથી મળતી, તો અમારે ભાજપમાં જઈને શું કરવાનું છે? એટલે અમે તો સ્વતંત્ર લોકો છે, અમે તો જંગલોમાં ફરવાવાળા સિંહની જેમ સ્વતંત્રતા, અમારા પર સ્વતંત્ર હવાલા છે. ને અમે આમ આદમી પાર્ટીને તમે જોઈ હશે, અંબાજીથી ઉમરગામના વિસ્તારનો એરિયા હું સંભાળું છું, ચાલે છે, સારું ચાલે છે, બધાનો સહકાર છે, જનતાનો પ્રેમ છે, ભાવ છે. આવનારા દિવસોમાં પરિણામો આવશે ત્યારે તમે ચોક્કસ કહેશો કે ના, ચૈતરભાઈની વાત સાચી હતી. કોઈના કહેવાથી ચૂંટણીઓ જીતાઈ નથી જતી કે હારી નથી જતા, જનતા નક્કી કરે છે કે કોને જીતાડવાના છે કોને હારવાના છે. એટલે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં કેટલું આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ છે એ સેમીફાઇનલ તાલુકા, જિલ્લા, નગરપાલિકા, મહાનગરપાલિકામાં ખબર પડશે અને જ્યારે 27ની ફાઇનલ આવશે એમાં પણ ખબર પડશે કે આમ આદમી પાર્ટીની તાકાત શું છે.
રાજુ કરપડાનું રાજીનામું, એના ઉપર બહુ જ 2 દિવસથી વિસ્તારથી બહુ જ બધી વાતો થાય છે. રાજુ કરપડાની પીસી હોય કે એની સામે આમ આદમી પાર્ટીએ 2 પીસી કરી. રાજુ કરપડાએ જે આક્ષેપ કર્યા છે ગોપાલ ઇટાલિયા પર અને એમને સ્પષ્ટ એવું કહ્યું છે કે એક વ્યક્તિના કારણે અને એક બે વ્યક્તિના કારણે, એટલે મનોજ સોરઠિયાનું નામ પણ દીધું છે કે એના કારણે લોકો પક્ષ મૂકીને જાય છે.
હવે રાષ્ટ્રીય પાર્ટી છે, ઘણા ભાજપ અને કોંગ્રેસમાંથી રોજે રોજ જોડાય પણ છે અને આવા આમ આદમી પાર્ટીમાંથી રાજુભાઈ જેવા આગેવાન ગયા પણ છે. તો એ તો રાષ્ટ્રીય પાર્ટીઓમાં કાયમનો દોર ચાલુ છે. કોંગ્રેસમાં તમે આજે વિધાનસભામાં નજર ફેરવશો, 182માંથી 72 ધારાસભ્ય જે વિધાનસભામાં બેસે છે એ મૂળ કોંગ્રેસીઓ છે. ત્યારે અમારે રાજુભાઈ ગયા છે. હવે રાજુભાઈએ શું વિચાર્યું છે એ તો રાજુભાઈ જ જાણે. ગોપાલભાઈએ શું કર્યું, મનોજભાઈએ શું કર્યું, ઈસુદાનભાઈ શું કરે છે, ચૈતરભાઈ શું કરે છે, એ હમણાં સુધી રાજુભાઈ બધા સારા જ હતા, પણ જવા બાદ રાજુભાઈને, ગોપાલભાઈને અને મનોજભાઈ વિશે એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે.
હું તો બધાના સમાચાર જોમ છું, લાઈવ જોમ છું અને મને મજા આવે છે, હસવું આવે છે. બધાના, રાજુભાઈના લાઈવ જોઈને બી, ગોપાલભાઈના બી, પ્રવીણભાઈના બી, બધી અમારી જે પરિવાર હતો એમાંથી છૂટા પડ્યા અને બધાના કે આ શું ચાલી રહ્યું છે. એટલે મૂળ વાતની વાત કરું પાયલબેન, તો ભલે રાજુભાઈ ગયા પણ એકબીજાની ટીકા ટિપ્પણી કરીને જવાનો કોઈ મતલબ નથી. બધા જાય છે, આવે છે, સંબંધો તો બધાના રાખવા જોઈએ. આ આટલા વર્ષથી બધા સાથે કામ કરતા હતા, ભાઈની જેમ બધા હતા, હવે ગયા છે, એમને ભાજપમાં જવાનું હશે એટલે ભાજપના લોકોએ કદાચ કીધું હશે એ પ્રમાણે બોલતા હશે એવું હું માનું છું. આમ આદમી પાર્ટીમાં રાજુભાઈ હતા, ખૂબ મજબૂતાઈથી વિસ્તારમાં અમે બધા સાથે કામ કર્યું છે. એમના જવાથી ઘણું અમને પણ દુઃખ થયું છે. અમે પણ એમાં સંશોધન કરીશું, શું કારણ એ ગયા છે એ પણ અમે શોધવાનું ચાલુ રાખીશું અને આવનારા દિવસોમાં અમારી કંઈ ભૂલ હશે તો સુધારવાના પણ પ્રયાસ કરીશું. પણ જે પ્રકારે ગયા બાદ 3-4 દિવસથી મીડિયામાં જે ચાલે છે એ બહુ દુઃખદ બાબત છે. એ આમ આદમી પાર્ટી માટે દુઃખદ બાબત છે અને બધા માટે જ. રાજુભાઈના જવાથી આમ આદમી પાર્ટીને તો નુકસાન થોડું ઘણું થયું જ હશે, પણ સૌથી વધારે નુકસાન ખેડૂતોને થશે. કેમ કે જે ખેડૂતો એમના પર ભરોસો મૂકીને આ લડત આખી ઊભી થઈ, હવે રાજુભાઈએ પાર્ટી છોડી દીધી, હવે શાસક પક્ષમાં જશે તો એ ખેડૂતો કઈ રીતના ત્યાં જઈને રજૂઆત કરશે? શાસક પક્ષ તો 30 વર્ષથી છે, શાસક પક્ષે નથી કર્યું તો જ આમ આદમી પાર્ટી સાથે ખેડૂતો આવ્યા ને, તો જ રાજુભાઈને નેતા બનાવ્યા ને. એટલે એ વધારે નુકસાન ખેડૂતોને થશે એવું મેં માનું છું.
તમે જેમ કીધું ચૈતરભાઈ કે 2 દિવસથી રાજુભાઈને સાંભળીને કે પછી તમારા પક્ષના નેતાઓને સાંભળીને હસવું આવે છે. હું જે 2 દિવસથી જોઉં છું બધું એ જોઈને મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં ફરક શું? અત્યાર સુધી બધા કોંગ્રેસના કકડાટની વાત કરતા હતા, અંદરો અંદરના ખેતાણની વાત કરતા હતા, હવે આમ આદમી પાર્ટી પણ એ જ સ્થિતિમાં છે. તમને શું લાગે આમ આદમી પાર્ટી કોંગ્રેસમાં હવે શું ફરક એમ? કારણ કે જ્યારે કોંગ્રેસમાંથી કોઈ છૂટું થાય તો આમ આદમી પાર્ટી એટલા જ આક્રમક પ્રહાર કરતા હતા, હવે કોંગ્રેસનો વારો છે.
અમારે તો એક પ્રદેશના નેતા ગયા છે, પણ કોંગ્રેસ પાર્ટી બહુ જૂની પાર્ટી છે, એમના નેતાઓ પણ બધા સિનિયર છે, એમને મારે તો સલાહ ના અપાય, પણ એમણે પોતાની પાર્ટી તરફ પણ એમણે જોવું જોઈએ. અર્જુનભાઈ મોઢવાડિયા, સીજે ચાવડા, અરવિંદ મયાણી, પછી ચિરાગ પટેલ, હમણાં હમણાં કેટલા ધારાસભ્ય જતા રહ્યા. અને એ વાત સાઈડ પર રાખીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય કે કોઈ એક કાર્યકર જવા જાય અને આ કોંગ્રેસના નેતા એવું નિવેદન આપે મીડિયા પ્રેસ કોન્ફરન્સ કરીને કે ઈસુદાનભાઈ હવે ભાજપમાં જવાના, ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી સાફ કરીને ભાજપમાં જવાના, ચૈતર વસાવા હવે રડારમાં છે, આ કેટલું વ્યાજબી છે ભાઈ? અમે તો પાર્ટીના મેન લોકો છે, અમે જ પાર્ટી ચલાવીએ છીએ, અમારામાં કોઈ ફૂટેલી કારતૂસો નથી. એમનામાં કઈ કઈ ફૂટેલી કારતૂસો થઈ અમે તો નામજોગ જાહેર કરીએ એવા લોકો છે. આમાં એમનામાં કોઈને જેલ થાય છે અત્યાર સુધી? કોઈના પર એફઆઈઆર થાય છે, કેસ થાય છે? કોઈના પર નથી થતી. અમારા ડેડિયાપાડામાં કાલે બધા ભાષણો ઠોકતા હતા. બે ચાર આગેવાનોને હું, સારા લોકો છે જે હર હંમેશ ગુજરાતની જનતા માટે લડે છે, જિગ્નેશભાઈ મેવાણી, આનંદભાઈ પટેલ, એના સિવાયના બધાને હું સારી રીતે ઓળખું છું. કોણ કોના કોની સાથે ધંધાઓ સેટિંગ છે, ભાજપના કયા નેતાઓના પાર્ટનરમાં એમના બિઝનેસ છે, જ્યારે પણ પોલીસ સાથે ઘર્ષણમાં હોય ત્યારે કોણ સેટિંગ મારે છે, બધું જ અમને ખબર છે. એટલે મારે કંઈ વિશેષ કંઈ કહેવાનું નથી, પણ કોંગ્રેસે એમની જ વિધાનસભામાં નજર ફેરવીને જોઈ લેવું જોઈએ. 182માંથી 70 મૂળ કોંગ્રેસના લોકો ભાજપમાં જઈને ત્યાં બેસે છે.
તમે જે વાત કરી કે ગઈકાલે ડેડિયાપાડામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પણ હતી. 2027ને આમ જોવા જઈએ તો બહુ લાંબો સમય બચ્યો નથી. આમ આદમી પાર્ટીના અમુક વિસ્તારો એવા છે, જેમ કે આદિવાસી વિસ્તારોમાં તમારો ચહેરો ખૂબ પ્રસ્થાપિત પણ છે અને આદિવાસી વિસ્તારોમાં ચૈતર વસાવાના નામે લોકો ભેગા પણ થઈ જાય છે, પણ એ બધા જ વિસ્તારોમાં હવે કોંગ્રેસ અત્યારથી મહેનત કરી રહી છે. 2027 માટે આમ આદમી પાર્ટીનો શું પ્લાન છે? કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં વધારે મહેનત કરવાના છે? મુખ્ય વિપક્ષની લડાઈ છે.
હવે હમણાં તો સેમીફાઇનલ છે તાલુકા જિલ્લા પંચાયતની, એમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે. અને જે ખાસ આદિવાસી વિસ્તાર છે, તમે આજે પણ લખી રાખજો, આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી ઘણી તાલુકા પંચાયતો બનાવવાની છે. એમાં જિલ્લા પંચાયતો પણ અમારા રડારમાં છે, એવી જિલ્લા પંચાયતો પણ અમે બનાવવાના છે. રહી વાત 2027ની, 2027માં ટ્રાઇબલ જેટલા પણ 14 14 જિલ્લા છે, એ 14 જિલ્લામાં તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી મજબૂત છે. 2022માં પણ તમે જોયું હશે, એવરેજ 25% મત અમને મળ્યા છે. હમણાં તો અમે ખૂબ મજબૂત થયા છે. ઘણા લોકો ભાજપ કોંગ્રેસમાંથી અમારી સાથે જોડાયા છે, જેમનો અનુભવનો લાભ પણ અમને મળ્યો છે. એટલે અભિમાન અમે નથી કરતા, કોઈના જેવી મોટી વાતો નથી કરતા, પણ અમે પ્રયાસ કરીએ છીએ અને એ પ્રયાસોમાં લોકોનો જેટલો સહકાર અમને મળે છે, લોકો જેટલા અમારા કાર્યક્રમોમાં ઉપસ્થિત રહે છે, તે પ્રમાણે અમે ચોક્કસ કહીશું કે 2027માં આમ આદમી પાર્ટી ટ્રાઇબલ વિસ્તારમાં ખૂબ સારી રીતે પ્રસ્થાપિત થઈને આગળ વધશે અને સારા એવા ધારાસભ્ય આમ આદમી પાર્ટીના અહીંયા ચૂંટાવાના છે. કોઈના કહેવાથી આમ આદમી પાર્ટી પૂરી નથી થઈ જતી.
ચૈતરભાઈના નેટવર્કમાં કંઈક ઇસ્યુ હશે એટલે એ જોઈન ફરીથી નથી થઈ શક્યા, પણ આખી ચર્ચાના કેન્દ્રમાં એ પક્ષ પલટો હતો અને ચર્ચાના કેન્દ્રમાં 2027ની ચૂંટણીની તૈયારીઓ હતી, કારણ કે અમુક નેતા, કારણ કે આમ આદમી પાર્ટી પાસે જેટલા નેતાઓ છે એ નેતામાંથી આંગળીના વેઢે ગણાય એ ચર્ચાના કેન્દ્રમાં રહેતા હોય છે. એ ચહેરા એ પક્ષના મુખ્ય ચહેરાઓ છે અને એમાંથી એક પણ ચહેરો જો જાય છે તો પછી એ સાવણી ખરેવાઈ ગઈ છે કે સાવણીમાંથી એટલા જે કહેવાય છે કે આમ આદમી પાર્ટીનું ચિહ્ન છે એમાંથી એટલા નેતાઓ ઓછા થઈ રહ્યા, તો એનાથી પક્ષને બહુ જ ફરક પડતો હોય છે. એટલે રાજુ કરપડાના જવાથી પક્ષને કેટલું નુકસાન થાય છે, આમ આદમી પાર્ટી કેવી રીતના એ નુકસાન રિકવર કરે છે અને આગળની ચૂંટણીની રણનીતિ એમની શું હશે એ બધું જ સમજવાનો પ્રયાસ હતો. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો.